વડ્રા શહેરમાં રહેતા પૂર્વ હોમગાર્ડ કમાન્ડર સો વર્ષના થતા સદભાવના જાહેર સન્માનનો કાર્યક્રમ તેમના નિવાસસ્થાને યોજાયો વિઠ્ઠલભાઈ પટેલે ભારત પાકિસ્તાનનું યુદ્ધ મોરબી મચ્છુડેમ હોનારત રિફાઈનરીની આગ કોમી રમખાણો કામદારોની હડતાળ કાયદો વ્યવસ્થાની સ્થિતિ સહિત અનેક વિટંબણાઓ ટાણે નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી શહેરના હરણી વિસ્તાર નાગેશ્વર મહાદેવ સામે આવેલ વૃંદાવન ટાઉનશીપમાં રહેતા વિઠ્ઠલભાઈ ડાયાભાઈ પટેલનું જન્મ તારીખ દસમી ઓગસ્ટ ઓગણીસો પચીસના રોજ થયો હતો સન ઓગણીસો પચાસમાં હોમગાર્ડ જવાન તરીકે ભરતી થયેલા વિઠ્ઠલભાઈ પટેલે મુંબઈ અને પુણેમાં પણ તાલીમ લીધી જીવનના છત્રીસ વર્ષ ખડેપાગે ફરજ બજાવનાર વિઠ્ઠલભાઈને સન સિત્તેર માં જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ બનાવાયા હતા ફરજ દરમિયાન એ માટે કમાન્ડન્ટ તરીકે માર્ગદર્શનનો દોર જારી રાખ્યો હતો રાઇફલ ફાયરિંગ ચેમ્પિયનશિપમાં પ્રથમ નંબરે આવતા પારિતોષિક ઇનામના હકદાર બન્યા હતા જીવનના સોમાં વર્ષે વિઠ્ઠલભાઈ ડાયાભાઈ પટેલનું આજે તારીખ ત્રીજી જાન્યુઆરી બે હજાર ના રોજ ત્રીસ સંસ્થાઓ દ્વારા જાહેર સન્માન કરવામાં જે પ્રસંગે હોમગાર્ડના રિટાયર્ડ અધિકારીઓ જવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે એકબીજાને મળી પોતાના સંસ્મરણો હતા ઉપસ્થિત સેવાને શાલ સન્માન કરી મોમેન્ટો આપવામાં આવ્યા હતા વિઠ્ઠલભાઈ ડી પટેલ ઓગણીસો પચાસમાં હોમગાર્ડની કારકિર્દી ચાલુ કરી સમય જતાં જતાં વીસ વર્ષ પછી એમને હોમગાર્ડ કમાન્ડર તરીકે એમને નિમણૂક કરવામાં આવ્યા ત્યાર પછી સફળ કારગીરી અને ખૂબ જ સુંદર કામ કરવાથી સાડત્રીસ વર્ષની સાડત્રીસ વર્ષના લાંબા સમય સુધી એમણે વિનામૂલ્યે સરકારનો એક પણ પૈસો પગાર લીધા વન અમૂલ્ય સેવા આપી અને ઓગણીસો સિત્યાસીમાં રિટાયર થયા તે દરમિયાન એક સરકારી સ્વયંસેવક અને હોમગાર્ડ કમાન્ડર તરીકે ખરેખર ન કલ્પી શકાય એવી એમણે કામગીરી અને હોમગાર્ડ કમાન્ડર તરીકે હોમગાર્ડમાં એમણે એટલી બધી બા સારી કામગીરી બજાવી અને સિત્યાની સા સિત્યાસીની સાલમાં એમને જ્યારે રિટાયરમેન્ટ કરવામાં આવ્યા એ સમયે ફેમિલી અને પોતે ઘણા હતાશ થઈ ગયા હતા કે મારે રિટાયર થવાનું છે તો તે દરમિયાન સરકાર તરફથી એમને અચોક્કસ મુદત સુધી ફરી એમને એપોઇન્ટ કરવામાં આવ્યા ત્યારે ફેમિલી અને વિઠ્ઠલભાઈ પટેલ ખુદ પોતે પણ અને ફેમિલીમાં એવો ખુશહાલનો માહોલ થઈ ગયો હતો કે જેની વાત ના પૂછો અને એટલું સરસ કામ કરી અને હેલ્થ પણ સાચવી અને અત્યારે નવ્વાણું વર્ષ સુધી અત્યારે નવ્વાણું પ્લસ અમને વર્ષ થયા છે સોમું વર્ષ ચાલે છે અને આજે ફેમિલી અને હોમગાર્ડ ડિપાર્ટમેન્ટ તરફથી એમને સન્માન કરવામાં આવે છે અને એમના સ્થાને ફેમિલી ફ્રેન્ડ્સ ફેમિલી અને હોમગાર્ડ ડિસ્ટ્રિક કમાન્ડર અને હોમગાર્ડના સ્ટાફ સાથે એમનું આજે સન્માન કરવામાં આવે છે મારું નામ ભરતભાઈ પટેલ હું એમની નાની દીકરીના જમાઈ છું હું અમેરિકા રહું છું અને આજે એમને પ્રાર્થ ભગવાને પ્રાર્થના કરું છું કે એમને લાંબુ આયુષ્ય પણ તકલીફ વગરનું આપે એવી મારી શુભેચ્છાઓ વિઠુભાઈને પચાસની સાલમાં એમણે હોમગાર્ડ જોઈન કર્યું હતું ત્યાર પછી એમને પાંત્રીસ વર્ષ હોમગાર્ડમાં સેવા આપી છે નિસ્વાર્થ ભાવે અને તમામને સારી તાલીમ આપી અને બધા હોમગાર્ડ સભ્યોને તૈયાર કર્યા અને એ આજ સુધી લોકો એમના માટે એ કારકિર્દીને તાલીમ માટે બધા હજુ પણ ઈચ્છા રાખે છે કે આવી તાલીમ મળે તો ભવિષ્યમાં હોમગાર્ડના યુનિટ મજબૂત થાય જે ઇન્ડિયામાં ગુજરાતમાં સૌથી મજબૂત યુનિટ ગુજરાતનું છે એટલે એમની ઈચ્છા છે કે અત્યારે જે નવા નવા યુનિટો ઊભા થયા છે દરેક તમામ સભ્યોને સારી તાલીમ મળે એવી એમની ઈચ્છા છે ને આજની તારીખે પણ બધા જને ઇન્સ્પિરેશન આપે છે અને હજુ પણ એમને સેવા કરવાનો અવસર મળે તો એમની ઈચ્છા છે પણ આ બધું ભગવાનની મરજી પ્રમાણે થાય છે એટલે આમાં આપણે કશું કરી શકીએ એમ નથી પણ અત્યારે આજના દિવસે જે એમને સભ્યો મળ્યા છે એમના માટે બહુ એક મોટું ઓક્સિજનનું કામ કરી રહ્યું છે કે આજે એમનો લુક જ બદલાઈ ગયો છે એટલે કોન્ફિડન્સ બદલાઈ ગયો છે બસ આટલું કહીને હું મારી આજે એમનું સન્માન કરવાનું છે એટલે હોમગાર્ડના તમામ સભ્યો આવ્યા છે અને એમનું સન્માન કરશે મારું નામ ભારતી પટેલ એમ એમની ડોટર ピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピピ